રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂર્ણ થતા શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ડભોઈમાં કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને સો વર્ષ પૂર્ણ થતા શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ડભોઈમાં કાર્યક્રમ યોજાયો હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપનાના સો વર્ષ પૂર્ણ થતા શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે હિન્દુ સમાજ જાગરણથી લઈને હિન્દુ સમાજ રક્ષણ માટે હંમેશા RSS આગળ રહ્યું છે. ભારતીય સંસ્કૃતિ સદાય વીરતા અને શૌર્ય સમર્થક રહી છે. રાષ્ટ્રભક્તિ સાથે ધર્મની રક્ષા માટે RSSનો મહત્વ ફાળો રહ્યો છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ તરીકે ઉજવવામાં આવતા ડભોઈ ગરબા ગ્રાઉન્ડ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શ્રી વિજયાદશમી ઉત્સવની શતાબ્દી વર્ષ નિમિત્તે આગામી દિવસોમાં દરેક હિન્દુના ઘર ઘર સંપર્ક અભિયાન દ્વારા દરેક હિન્દુઓના ઘર સુધી પહોંચવાનું કાર્ય સહિત ગામે ગામ હિન્દુ સંમેલન સહિત કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ડભોઈ ગરબા ગ્રાઉન્ડ ખાતે RSSના યોજાયેલા કાર્યક્રમમાં મુખ્ય અતિથિ અતુલભાઈ ગાંધી તથા મુખ્ય વક્તા જીગરભાઈ પંડ્યા તથા વડોદરા જિલ્લા સંઘ સંચાલક તુલસીભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ વક્તાએ પ્રસંગોચિત પ્રવચન દ્વારા RSSના સો વર્ષ દરમિયાન યોગદાન, હિન્દુત્વની સંઘર્ષ ગાથા સહિત પર્યાવરણની જાળવણી અંગે નાગરિક કર્તવ્ય સહિત હિન્દુઓને શાસ્ત્ર અને શસ્ત્ર બંનેનું પૂજન કરવાની હાકલ કરી હતી, તેમજ વિધિ મુદ્દાઓ પર પ્રવચન આપ્યું હતું. સંઘના સ્વયંસેવકો અને RSSની ભગીની સંસ્થાઓના સ્વયંસેવકો અને આમંત્રિત મહેમાનોએ શસ્ત્ર પૂજન પણ કર્યું હતું.
આજ રોજ RSS તરફથી વિજયાદશમીનો ઉત્સવનો કાર્યક્રમ યોજાયો. દર વખતે વિજયાદશમી હોય તે દિવસે કાર્યક્રમ યોજાય છે, પણ બધાની પરિસ્થિતિ વિચારી ને રવિવાર આજે હોવાને કારણે આ કાર્યક્રમ, આ ઉત્સવની ઉજવણી આજે કરવામાં આવી. સમાજને સાથે રાખવા માટે, સંગઠિત થવા માટે આ ઉત્સવ ઉજવાય છે. મારા વક્તા તરીકે જીગરભાઈ પંડ્યા હતા અને અતિથિ વિશેષ તરીકે અતુલભાઈ ગાંધી ઉપસ્થિત રહ્યા. એમણે પણ સ્વયંસેવકોને માર્ગદર્શન પૂરું પાડ્યું અને ઉત્સવ સંપન્ન કર્યો.